અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં મંદિરના ધ્વજ સ્તંભ બનાવાયા છે. અમદાવાદના સંતો મહંતો દ્વારા મંદિરના મુખ્ય ધ્વજ સ્તંભની પૂજા કરાઈ છે. ઋષિ ભારતી બાપુ, મહેન્દ્રગીરી બાપુ, મોહનદાસ બાપુ સહિતના સંતો ઉપસ્થિત રહ્યા હતા અને વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો પણ હાજર રહ્યા છે. મંત્રોચ્ચાર સાથે મુખ્ય ધ્વજ સ્તંભની પૂજા કરાઈ છે. મુખ્ય ધ્વજ સ્તંભ 35 ફૂટ ઊંચો અને 7500 કિલો વજન ધરાવે છે. અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદના ગોતા વિસ્તારના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં મંદિરના ધ્વજ સ્તંભ બનાવવામાં આવ્યા છે અને અમદાવાદના સ્તંભો સંતો મહંતો દ્વારા મંદિરના મુખ્ય ધ્વજ સ્તંભની પૂજા કરાઈ છે. ઋષિ ભારતી બાપુ, મહેન્દ્રગીરી બાપુ હાજર રહ્યા છે.
આ ધર્મધ્વજ સૌના હૃદયમાં પ્રસ્થાપિત થાય એવી પ્રાર્થના કરવામાં આવે છે.
ચોક્કસ, તો જે પ્રમાણે તમામે તમામ જે સાધુ સંતો જે છે તે અત્યારે અહીંયા આવ્યા છે, દર્શન કરવા આવ્યા છે અને સાથે જ એક પ્રાણ પ્રતિષ્ઠા પણ સારી થાય, અયોધ્યામાં લોકો દર્શન કરવા આવે તેવી એક આશા રાખી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં મંદિરના ધ્વજ સ્તંભ બનાવવામાં આવ્યા છે અને અમદાવાદના સંતો મહંતો દ્વારા મંદિરના મુખ્ય ધ્વજ સ્તંભની પૂજા કરવામાં આવે છે. ઋષિ ભારતી બાપુ, મહેન્દ્રગીરી બાપુ, મોહનદાસ બાપુ સહિતના સંતો ઉપસ્થિત રહ્યા છે અને મુખ્ય ધ્વજ સ્તંભ 35 ફૂટ ઊંચો અને 7500 કિલો વજન ધરાવે છે. તો મોહનદાસ બાપુ સહિતના સંતો ઉપસ્થિત રહ્યા છે. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો પણ તેમાં હાજર રહ્યા છે. મંત્રોચ્ચાર સાથે મુખ્ય ધ્વજ સ્તંભની પૂજા કરવામાં આવે છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં મંદિરના ધ્વજ સ્તંભ બનાવવામાં આવ્યા છે. અમદાવાદના સંતો મહંતો દ્વારા મંદિરના મુખ્ય ધ્વજ સ્તંભની પૂજા કરવામાં આવે છે. ઋષિ ભારતી બાપુ, મહેન્દ્રગીરી બાપુ સાથે જ મોહનદાસ બાપુ સહિતના સંતો ઉપસ્થિત રહ્યા છે અને મંત્રોચ્ચાર સાથે મુખ્ય ધ્વજ સ્તંભની પૂજા કરવામાં આવે છે. તો આ મુખ્ય ધ્વજ સ્તંભ જે છે તે 35 ફૂટ ઊંચો અને 7500 કિલો વજન ધરાવે છે. મંત્રોચ્ચાર સાથે મુખ્ય ધ્વજ સ્તંભની પૂજા કરવામાં આવે છે. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો પણ હાજર રહ્યા હતા.
અયોધ્યા રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ. અમદાવાદના ગોતા વિસ્તારમાં મંદિરના ધ્વજસ્તંભ બનાવવામાં આવ્યા છે અને તે ધ્વજસ્તંભનો મુખ્ય ધ્વજસ્તંભ છે જે 35 ફૂટ ઊંચો અને 7500 કિલો વજન ધરાવે છે. તેની મંત્રોચ્ચાર સાથે વિધિવત રીતે મુખ્ય ધ્વજસ્તંભની પૂજા કરવામાં આવે છે, જેમાં વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો પણ હાજર રહ્યા છે અને સાથે જ અમદાવાદના સંતો મહંતો મંદિરના મુખ્ય ધ્વજસ્તંભની પૂજા કરવામાં આવે છે, જેમાં ઋષિ ભારતી બાપુ, મહેન્દ્રગીરી બાપુ અને મોહનદાસ બાપુ સહિતના સંતો ઉપસ્થિત રહ્યા છે. આવ્યા છે. અમદાવાદના સંતો મહંતો દ્વારા મંદિરના મુખ્ય ધ્વજસ્તંભની પૂજા કરવામાં આવે છે, જેમાં ઋષિ ભારતી બાપુ, મહેન્દ્રગીરી બાપુ, મોહનદાસ બાપુ સહિતના સંતો ઉપસ્થિત રહ્યા છે અને સાથે જ માહિતી મળી રહી છે વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો પણ હાજર રહ્યા છે.